નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશેની માહિતી આપવામાં આવે તો મિત્રો, જે હમણાં ટૂંક સમય પહેલાં ફોરેસ્ટની એક્ઝામ લેવામાં આવી હતી મિત્રો, તેમની મિત્રો ફાઇનલ આન્સર કી આવી ગઈ છે. મિત્રો, ટૂંક સમયમાં લેવાયેલા ફોરેસ્ટ પરીક્ષાની આન્સર કી આવી ગઈ છે. મિત્રો, જોવા માટે તમારે પણ તમારા ગુણ જોવા માટે જોઈએ આગળ વેબસાઇટમાં જોઈએ આગળ. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવે, કારણ કે મિત્રો આવી બીટગાર્ડ કોઈ પણ અન્ય ભરતી વિશેની સંપૂર્ણ વિગતવાર માહિતી મળી રહે. તો મિત્રો, જોઈ લઈએ ટૂંક સમય પહેલાં લેવાયેલી ફોરેસ્ટ પરીક્ષાની આન્સર કી તારીખ વિશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો દીપક રાજાણી દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે કે બીટગાર્ડની લેવાયેલી પરીક્ષા બાદ ફાઇનલ આન્સર કી 15 એપ્રિલ સુધીમાં જાહેર શકે છે. મિત્રો, જે બીટગાર્ડ ફોરેસ્ટની એક્ઝામ લેવાયેલી હતી તેમની મિત્રો ફાઇનલ આન્સર કી 15મી એપ્રિલ સુધી જાહેર થઈ શકે છે અને પરિણામ મિત્રો 30 એપ્રિલ સુધી ઇલેક્શન કમિશનની પરવાનગી લઈ જાહેર કરવાનું થઈ રહ્યું છે. આયોજન શારીરિક લાયકાતની પરીક્ષા ફોરેસ્ટ વિભાગમાં મે અથવા જૂનમાં લેવાવે તેવી સંભાવના છે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી અપડેટ જોઈતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો બીટગાર્ડની લેવાયેલી પરીક્ષામાં જે ફાઇનલ આન્સર કી 15 એપ્રિલ સુધી અને રિઝલ્ટ 30 એપ્રિલ સુધી મળી રહેશે. મિત્રો, જય હિન્દ, જય ભારત.